આગળ વાત કરીએ તો આણંદના બોચાસણમાં BAPS સંપ્રદાયના વડા પૂજ્ય મહંત સ્વામી મહારાજની જન્મ જયંતિ ઉજવાઈ. પ્રમુખ સ્વામી મહારાજના અક્ષરવાસ બાદ ગુરુપદે આવેલા મહંત સ્વામી મહારાજની પ્રથમ જન્મ જયંતિ ઉજવવામાં આવી. જ્યાં BAPS સંસ્થાની સ્થાપના થઈ હતી તેવા બોચાસણ ગામમાં મહંત સ્વામીની 84મી જન્મ જયંતિ ઉજવાઈ. સાદગીપૂર્વક રીતે ઉજવાયેલી જન્મ જયંતિમાં દેશ વિદેશના 50,000થી વધુ ભક્તો બોચાસણ આવ્યા હતા અને ગુરુ હરિને અભિવંદન કરી શુભેચ્છા પાઠવી હતી.
જન્મજયંતિ સભાનો કાર્યક્રમ તો પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના ગુણાનુવાદ કરવામાં આવશે, કારણ કે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ સમાજની અંદર, સત્સંગની અંદર અનેક વિવિધ કાર્યો, સામાજિક અને આધ્યાત્મિક કાર્યો એમને વર્ષો સુધી એમને કર્યા છે. તો આ જન્મજયંતિની અંદર તો પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના ગુણાનુવાદ વિડીયો દ્વારા અને અનેક સંતોના પ્રવચનો દ્વારા અને અંતમાં પરમ પૂજ્ય મહંત સ્વામીના આશીર્વચન સૌને પ્રાપ્ત થશે.